તારીખ 22/11/2023ના રોજ મહંત સ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન હતા. આજે સત્સંગ પ્રવૃત્તિ મધ્યસ્થ કાર્યાલય તથા બાળ પ્રવૃત્તિ મધ્યસ્થ કાર્યાલયના સંતો સ્વામીશ્રી સાથે વિશિષ્ટ વિમર્શ કરવા બેઠા. યજ્ઞપ્રિયદાસ સ્વામીએ કાર્યકર પ્રવૃત્તિના પ્રારંભની વાત કરી અને જણાવ્યું કે આ પ્રવૃત્તિના 50 વર્ષ નિમિત્તે 2024ના વર્ષે કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન કરવાનો વિચાર છે. આપની રુચિ શું છે? સ્વામીશ્રીએ ખૂબ રાજી થઈ સંમતિ આપતા કહ્યું, બરાબર છે, કરવો જોઈએ જ. કાર્યકરનો આટલો બધો ભોગ હોય છે, પણ તે ક્યારેય બહાર આવ્યું નથી. આ સુવર્ણ મહોત્સવમાંથી તે બહાર આવશે. વિવેક મુનિ સ્વામીએ પ્રાર્થના કરી, સ્વામી, આ સુવર્ણ મહોત્સવ સર્વોપરી ઉજવાઈ જાય એવા આશીર્વાદ પણ આપજો. સ્વામીશ્રીએ ભારપૂર્વક કહ્યું, હા, આ તો સર્વોપરી મહોત્સવ જ કરવાનો છે. પછી સ્વામીશ્રીએ સ્વયં કાર્યકર સુવર્ણ મહોત્સવની જય ત્રણેક વાર ગુંજાવી. તારીખ 28/1/2024ના રોજ મહંત સ્વામી મહારાજ કણાદ એટલે કે સુરતમાં બિરાજમાન હતા. કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉદ્ઘાટન સભામાં સ્વામીશ્રીએ આશીર્વાદ આપતા કહ્યું, પ્રમુખ સ્વામી મહારાજ આપ સૌ કાર્યકરોને ધોળે લુગડે સાધુ કહેતા, કેમ કે તમારો ભોગ એવો છે, સમર્પણ એવું છે, બધો અનેક ભીડો આપે વેઠ્યો છે, બધું કેટલું બધું કર્યું છે, અમારાથી ઓછું નથી, મહિલા વર્ગે પણ ઓછું કર્યું નથી, બધા સેવામાં મંડી પડ્યા છે. તમે બધા સંસાર વ્યવહારને ગૌણ કરીને સમર્પિત થઈને સેવા કરો છો. તમારે તો વ્યવહાર પણ કરવાનો અને પત્ની અને સંતાનો બધાની ખબર પણ રાખવાની. સમર્પિતનું કાંઈ મૂલ્ય આંકી શકાય નહીં, કોઈ વળતર છે જ નહીં. એટલે આપ સાધુ જેવું જ કામ કરો છો ને આપ સૌના અનન્ય સમર્પણ ભાવને બિરદાવવા જ આ કાર્યકર સુવર્ણ મહોત્સવ આપણે ઉજવવાનો છે. સમર્પણ ભાવની કદર માટે કદર તો શું, સામાન્ય શબ્દ છે. ક્યાં જીવને ક્યાં આ સેવા. મહારાજ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સુધી આપણે પહોંચ્યા. આ મહોત્સવ આપણી ભગવદ નિષ્ઠાની વૃદ્ધિનો છે, સંસ્થા, સત્પુરુષ અને સિદ્ધાંત પ્રત્યેની અસ્મિતાની વૃદ્ધિનો છે, સમ સુહૃદભાવને એકતાની વૃદ્ધિનો છે. આપણે ઠેઠ અક્ષરધામ સુધી કોઈ વિઘ્ન ન આવે તેવું છે.